ફટાકડાના ગોડાઉનમાં થતા અકસ્માતોને ધ્યાનમાં રાખીને સુરત પોલીસે કડક કાર્યવાહી હાથ ધરી છે.
ફટાકડાના ગોડાઉનમાં થતા અકસ્માતોને ધ્યાને રાખીને સુરત પોલીસે કડક કાર્યવાહી શરૂ કરી છે. ડીસામાં થયેલી ઘટનાને પગલે સુરત સ્પેશિયલ બ્રાન્ચ ડીસીપી હેતલ પટેલે તમામ પોલીસ સ્ટેશનને શહેરની ફટાકડાની દુકાનો અને ગોડાઉનોની સેફ્ટી ઓડિટ કરવાનો આદેશ આપ્યો છે. રાંદેરના રામનગર સહિત વિવિધ વિસ્તારોમાં પોલીસ દ્વારા તપાસ શરૂ થઈ છે. ફટાકડાનું વેચાણ નિયમો મુજબ અને પરમિશન મુજબ કરે છે કે કેમ, ફાયર સેફ્ટી સહિત તમામ નિયમોનું પાલન થયું છે કે કેમ, એ અંગેની ચકાસણી થઈ રહી છે. જોકે ગોડાઉન કે દુકાનોમાં જો કોઈ ખામી હશે, બેદરકારી જોવા મળશે તો કાયદેસરની કાર્યવાહી થશે. હાલ શહેરમાં ફટાકડા વેચાણ માટે 44 દુકાનોને લાયસન્સ આપવામાં આવ્યા છે.
પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે કંઈ લાયસન્સ હોલ્ડર ફટાકડા વિક્રેતા છે, તેઓને તેઓના નોર્મ્સ મુજબ સ્ટોરેજ રાખેલ છે કે કેમ, એ બાબતે ચેક કરવામાં આવી રહેલ છે. તેમજ લાયસન્સ તેમનું ઇન ડ્યુ પીરિયડ છે કે કેમ, મતલબ કે રિન્યુ કરાવવાનું બાકી તો નથી ને, એ પણ ચેક કરવામાં આવી રહ્યું છે. લાયસન્સ સિવાય જે ફાયર સેફ્ટી સર્ટિફિકેટ વગેરે જે નોર્મ્સ મુજબ સર્ટિફિકેટ, પ્રમાણપત્ર મેળવવાના રહે છે, તે બધા મેળવેલા છે કે કેમ, તેમજ જે એમને જેટલો જથ્થો રાખવાની પરમિશન મળી હોય છે એ મુજબનો જથ્થો છે કે કેમ, એ સિવાયની કોઈ વધારાની એક્ટિવિટી તો થતી નથી કે કોઈ જે આ ફટાકડામાં જે એક્સપ્લોઝિવ વપરાય છે એ કોઈ લૂઝ મટીરિયલ મેળવીને કોઈ જાતે તો કોઈ મેન્યુફેક્ચરિંગ કરતા નથી ને, એ વગેરે ચેક કરવામાં આવી રહ્યા છે. એ આ સાથે સાથે આ વસ્તુને મેન્ટેન કરવા માટે જે ફાયર સેફ્ટીના સાધનો જે હોવા જોઈએ એ પૂરતા રાખેલા છે કે કેમ અને એ નિયમ મુજબના વેલિડિટી ધરાવે છે કે કેમ, એ વગેરે ચેક કરવામાં આવી રહ્યું.
સાહેબ, જે રીતે ડીસામાં ઘટના બની, તો ફટાકડા વિક્રેતાનું લાયસન્સ હતું અને મેન્યુફેક્ચર પણ થતું હતું, એ બાબતે પણ અહીંયા કંઈ જોવાય છે કે કઈ રીતે?
એવું ધ્યાને આવેલ નથી. અહીંયા જે છે એ સ્ટોરેજ રાખવાની કેપેસિટી ધરાવે છે વેચવા માટેના, એટલે કે ફટાકડા વિક્રેતાનું લાયસન્સ ધરાવે છે અને એ મુજબનું જ અહીંયા જણાઈ આવે છે.
તો સર, કદાચ કોઈ ગેરરીતિ જણાય તો પછી કઈ રીતે કાર્યવાહી?
ફટાકડાનું જે લાયસન્સ છે એક્સપ્લોઝિવ કેટેગરીમાં આવતું હોય છે અને એનું લાયસન્સિંગ ઓથોરિટી સુરતમાં પોલીસ કમિશનર શ્રી તેમજ સેન્ટ્રલ ગવર્મેન્ટમાંથી એક્સપ્લોઝિવ કંટ્રોલર દ્વારા મેળવવાનું રહે છે અને એના એક્સપ્લોઝિવ એક્ટ અને એક્સપ્લોઝિવ રૂલ મુજબ મેન્ટેન કરવાનું હોય છે. જો એનું વાયોલેશન થતું જણાઈ આવે તો એક્સપ્લોઝિવ એક્ટ મુજબ તેમની સામે કાયદેસરની પ્રક્રિયા હાથ ધરી શકાય છે અને ગુનો દાખલ કરી શકાય છે.